તો સાંજના 6:30 થયા છે.
પાણી તો મસ્ત આવે હ.
છે અને આ છે અમારી સીટ. સ્પેસ ખૂબ જ સરસ છે અને ક્લિનિંગ પણ ખૂબ જ સરસ. તો ફાઇનલી દ્વારકાના મંદિરે પહોંચી ગયા છીએ. આ છે દ્વારકાધીશનું મંદિર. કંઈક આ રીતનો નજારો છે દ્વારકાધીશના મંદિરનો. લોકો રીલો અને વીડિયો બનાવવામાં વ્યસ્ત છે. તો ફાઇનલી મિત્રો, આ છે મંદિરનું પ્રાંગણ. તો અહીંથી મંદિરમાં પ્રવેશ મળે છે. આપ જોઈ શકો છો મંદિર. તો સાંજના 6:30 થયા છે અને ભક્તોની ભીડ ધીરે ધીરે વધી રહી છે. તો ચાલો, હવે આપણે અહીંથી આગળ હવે ગોમતી ઘાટ તરફ જવાનું છે. ચાલો. તો મિત્રો, સામે દેખાય તે છે સુદામા સેતુ. ખૂબ જ સરસ નજારો છે અહીંયા. ભગવાન શયન અવસ્થામાં છે. તો મિત્રો, સામે દેખાય સુદામા સેતુ છે અને આ આવી ગયો ગોમતી ઘાટ. એને ઊભો રાખ.
નાખો, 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 ચાજી નાખો. આનું નાખો. તો આ છે ગોમતી નદીનો કાંઠ. જો અહીંથી ગોમતી નદી સમુદ્રમાં સંગમ થાય છે. ખૂબ જ સરસ નજારો. ગોમતી નદીનો સંગમ સમુદ્રમાં થાય છે. અને આ છે ગોમતી ઘાટ.
દરિયો હે નવ હા તમે કોને સબસ્ક્રાઇબ કરો. પાણી તો મસ્ત ઉતરો હ. પાણી તો મસ્ત આવો હ. તે તો મસ્ત હંજેરો મજા આવે.
દરિયામાં નાવડી પણ છે.
દરિયામાં નાલ બી બસે.
મજા આવી ગઈ. હેલો બોલજો, good morning.
Good morning.
Hello.
Hello.
સવાર સવારમાં અમે ઘરે જઈએ છીએ.
સવાર અમે ઘરે જઈએ.
હજુ ચા પણ નહીં પીધી.
તમારે
તો આજે છે ટ્રીપનો ત્રીજો દિવસ અને અત્યારે અમે પહોંચી ગયા છીએ દ્વારકા રેલવે સ્ટેશન. તો સવારે અમારી 4 વાગ્યાની ટ્રેન છે અને વાગ્યા છે અત્યારે 3:30.
મમ્મા.
તો ચલો, આજે રેલવેનો સફર કેવો છે તેના વિશે આ વિડીયો છે. વંદે ભારત ટ્રેનમાં જવાનું છે, તો ફર્સ્ટ ટાઈમ રેલવે આનું તો રેલવેમાં ફર્સ્ટ ટાઈમ છે, તો વંદે ભારતનો પણ એક્સપિરિયન્સ તમારી સાથે શેર કરવામાં આવશે. તો વંદે ભારતનું ઇન્ટિરિયર કંઈક આ રીતનું છે અને આ છે અમારી સીટ. સ્પેસ ખૂબ જ સરસ છે અને ક્લિનિંગ પણ ખૂબ જ સરસ. નોર્મલ ટ્રેન કરતાં તો ખૂબ જ સરસ છે આમાં.
પપ્પા, પપ્પા પડી જશે પપ્પા.
ટ્રેન ચાલુ થઈ ગઈ છે.
આમ જાય તો.
સેન્સર ઓટોમેટિક. ચાલો, ટાટા બાબા, સી you કહી દો. અનુ, ટ્રેન જતી રહી.